તમારે થોડું વધારે ગળ્યું જોઈએ ને તો નાખી શકો છો, બાકી એક ચમચી નાખવાની, મિનિમમ એક ચમચી ખરી છે. કાચી કેરીનો એક ચમચી પલ્પ હોય, એમાં બે ત્રણ ટુકડા બરફના, થોડું પાણી અને ચાસણી. તો અને તમે ખાલી જીરું નાખીને એકલું તમે ઉપવાસમાં એકલું પી શકો છો. બાકી તમારે ઉપવાસ ના હોય તો તમે આમાં મીઠું નાખવાનું, જીરું નાખવાનું, બધું જ નાખવાનું, તો વધારે ટેસ્ટ સારો લાગશે. ચપટી મીઠું નાખીશું. અચ્છા, તમારે કલરનો ઉપયોગ કરવો હોય ને આમાં ગ્રીન, તો તમે કરી શકો છો. હું તો કલર પણ લઈને બેઠી જ છું. આ છે જીરું. ચપટી જ નાખવાનું છે, બહુ નહીં.
જવાય બેટા, ચાલ. લાડુ ચાલ.
તૈયાર દેખાય છે? આ કલર વગરનું છે. હા, બાકી તમે ગ્રીન કલર કરી શકો તો એકદમ સરસ ગ્રીન થઈ જાય.
હા.
પણ આપણે કોઈ એવું વસ્તુ વાપરી નથી અત્યારે. આ લાઈવ જ છે આપણું બધું. આ લાઈવ શરીર માટે બહુ સારું છે. અત્યારે ઉનાળામાં આ લાઈવ તૈયાર આવું પીવો ને ઘરે રોજ, ખૂબ જ સારું છે. એટલી બધી ઇમ્યુનિટી આવી જાય ને કે હજુ મને ખબર નહીં કે કોરોના કોને કહેવાય એ મને નથી ખબર. બરાબર છે? કે હું રેગ્યુલર આ બધું પીવું છું.
એટલે જ તો તમને અહીંયા બોલાવી લાયા છે અમે, કે તમે બધાને કોરોના ભગાડતા શીખવાડ દો.
હા, એટલે આ જો કોરોના કોને કહેવાય હું તમને સમજાવું. કોને કહેવાય?
આ તો આપણે ખાલી એને કોરોના નામ આપી દીધું, બાકી તમને કહું કે આખી જિંદગી જ કોરોના રહેવાનો જ છે આપણને. કેમ કે જ્યારે બોડી છે ને, તો બોડીમાં તો તમને ખાંસી, કફ, શરદી, તાવ જે વસ્તુ થવાની છે એ બારે મહિના તમને થવાની છે. એ પ્રકૃતિ પર આધાર રાખે છે અને પર્યાવરણ પર આધાર રાખે છે. જે આપણે જો નહીં સુધરીએ ને તો આ તો બધું કોરોના બારે મહિના રહેવાનું જ બધાને. એટલે આપણે જરૂરી છે કે આપણે સુધરવાની જરૂર છે. કોરોના તો બરાબર છે એની રીતે, બરાબર. આ તો ખાલી નામ આપ્યું છે એટલે કોરોના કોરોના કરવો પડે છે, બાકી મને ખબર નહીં કે કોરોના કોને કહેવાય. એટલે છે ને પહેલા પહેલું સૌથી પહેલા છે પોઝિટિવ વિચારો, નેગેટિવ નહીં. બાકી હું આખી દુનિયાના સમાચાર જોતી હોઉં છું, આખા દુનિયાના સમાચાર જો કે આમ થયું, પેલું થયું, પેલું થયું, પેલું થયું. હું મગજ ઉપર કશું લેતી નથી, વસ્તુ જ નહીં લેવાનું. જે થયું તે થયું, બધાને થવાનું જ છે, એની ચિંતા શું કરવા કરવાની? હે, આજે નહીં તો કાલે બધાને બધું થવાનું છે. એમાંથી તમારી જાતે જ તમારે બહાર આવવાનું છે, તમને કોઈ બહાર લેવા નહીં આવે. બને એટલી સેવા અમે કરીશું, બાકી તમારી જાતે જ તમારે કરવાનું છે. આ વસ્તુ યાદ રાખજો, દરેક જણ યાદ રાખજો. હા, એટલે સૌથી પહેલા આ કંટાળો ના લાવશો. જો આ બધું લેશો ને તો તમે બધા સામેથી કહેશો કે ભારતીબેન ખરેખર કોરોના તો હતો જ નહીં. તમે આમાં વરિયાળીનો ઉપયોગ પણ કરી શકો. હા, કાચી કેરીમાં, એટલે વરિયાળી ઠંડક આપે, એટલે ચપટી નાખી શકો, બહુ ફાઇન લાગે છે. અને તમે બાટલો ભરીને પણ બનાવીને મૂકી શકો. સમજી લો કે તમને રોજ રોજ કરવાનો કંટાળો આવતો હોય ને, તો તમે કાચી કેરીને શું કરવાની કે એકદમ છીણી નાખવાની, સરસ એકદમ છીણી, અને પછી એને મિક્સરમાં ક્રશ કરવાની, એટલે એકદમ સરસ પલ્પો બની જશે. પછી એને ગેસ પર મૂકી દેવાની. એક વાટકી છીણ હોય તો એક વાટકી જેટલી ખાંડ લેવાની અને એને સરસ આખું આમ પેલું આપણે જામ કેવું બનાવીએ, પણ જામ એકદમ જાડું હોય, બહુ જાડું નહીં બનાવવાનું, નહીં તો પછી ખાંડ શું છે કે પેલું પથ્થર બનાવી દે. એટલે એ રીતે પણ નહીં કરવાનું. એટલે આ શીખવાનું બહુ જરૂરી છે, કેમ કે એનું પલ્પ જે તમે બનાવો ને એમાં પાણી નથી નાખવાનું. કેરીનું અને ખાંડનું પાણી જ નીકળશે, એની જ આખું પેસ્ટ બનાવવાની છે, પાણી ઉમેરવાનું નથી. એને લઈને તમે ડબ્બામાં ભરી દો, તમારે જ્યારે પણ પીવું હોય ત્યારે તમે આ બધા મસાલા નાખીને પી શકો છો. બરાબર છે, એકદમ ઇઝીલી છે. આ રહે છે આવું ને આવું જ રહે છે, પણ બને ને હું માનું ત્યાં સુધી ઠીક છે, 15 એક દિવસ માટે બનાવીને મૂકી રાખો તો વાંધો નહીં, પણ બને તો રોજ જો લાઈવ પીવો ને તો વધારે જીવીશું આપણે.
ફ્રીઝરમાં મૂકવાનું?
આ વસ્તુ ચોક્કસ યાદ રાખજો.
ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરી શકાય?
જીવવાની છું, હું જીવવાની છું કે નથી જીવવાની મને નથી ખબર, પણ હું બધાને જીવાડવા માટેના પ્રયત્ન કરીશ.
હું પણ એવું જ પૂછું છું.
ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરી શકાય?
મેડમ, મારા ત્યાં પલ્પ છે.
શું કહે છે? શું? જો બે તૈયાર થઈ ગયા, આ બે તૈયાર થઈ ગયા. હવે આ ત્રીજું, આ ત્રીજું છે.
ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરી શકાય?
કરી શકે, કરી શકે, કરી શકે. દેશી ગોળનો ઉપયોગ કરવાનો કરાય.
ઓકે. એટલે બંનેને મિક્સ કરીને પછી મૂકવાનું, શું કરવાનું?
થાય, હા થાય.
ગોળનું માપ કેટલું?
પણ એમાં એટલું જ હોય ને, એટલું જ હોય. એક વાટકી છીણ હોય તમારો, આટલો પલ્પ હોય એક વાટકીનું, તો એનાથી ગોળ થોડો ઓછો લેજો. કેમ કે અમારે ધારો કે કોઈને ડાયાબિટીસ એવું હોય ને, તો તમે એમાં શું કરો કે ગોળ ઓછો લેજો અને જ્યારે તમે પીવો ને ત્યારે એમાં મધનો ઉપયોગ કરો, બરાબર? આ છે ને ત્રીજો પલ્પ બનાવ્યો છે, જેને કાળી દ્રાક્ષ આવે ને, કાળી દ્રાક્ષ, એને પાણીમાં રાત્રે પલાળી દીધી છે. પછી ખજૂર, એને પણ પલાળી દીધું છે રાતના. બિયા બિયા કાઢી સરસ ધોઈ કાઢીને. હા ને, પાછા તમે ડાયરેક્ટ ના કરે કે હું કદાચ વચ્ચે કશું ના બોલું, પાછા તમે એ પ્રમાણે ના કરતા. ધોઈ કાઢો પાછું બધું સરસ ધોવાનું, દ્રાક્ષને પણ ધોવાની સરસ, કે અંદર બી કચરો હોઈ શકે છે. ધોઈ પછી પલાળજો બધાને. પછી સવારે પાણી કાઢી અને આ રીતે પેસ્ટ બનાવી દેવાની.
આમાં કાળી દ્રાક્ષ અને ખજૂરનું પ્રપોર્શન કેટલું લેવાનું?
એનું છે ને મેં રાત્રે છે ખાલી 2 થી 3 ચમચી જ લીધું છે. 3 ચમચી કાળી દ્રાક્ષ લીધી છે અને 8 એક જેટલા પીસીસ એના ખજૂરના લીધા છે. સરસ એને ધોઈ કરીને સાફ કરીને મેં લીધા છે, કે એ મહેનત તો બહુ પડે છે. ચોખ્ખું જ ખાવું હોય ને તો કંટાળો તો જીવન ના લાવશો, કોઈ દિવસ ના લાવશો. એ બસ આમ પાણીમાં આમ કઈ ધોઈ નાખ્યું અને પછી મિક્સરમાં નાખી દીધું, એવું નહીં. મને થોડું કહેવાનું ટેવ પડી ગઈ છે ને, એટલે પ્લીઝ કોઈ ખોટું ના લગાવતા.
દ્રાક્ષમાં બિયા હોય છે તો એ પછી ગાળી લેવાનું?
ના, મહેનત કરે, જાતે જ વાટી કરે છે. કશું ખબર જ નથી કે બિયા છે અંદર. જો કઈ દ્રાક્ષની વાત કરો તમે? હેલો, આ સૂકી દ્રાક્ષ છે,
સૂકી કાળી દ્રાક્ષ.
સૂકી કાળી દ્રાક્ષ છે. હા ને, પેલી આપણી લાઈફથી લાઈવ દ્રાક્ષ નથી. એનું પણ બને. હા ને, એનું પણ આવી રીતે કેરીનું બનાવે ને, આપણે કેરીનું બનાવ્યું હમણાં, એવું સેમ લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ બંનેનું આવી રીતે સેમ બની શકે. બધા બહુ જ ફ્રૂટ ના બને, ઘણા બધા બને. જેટલા ફ્રૂટ મળે છે ને એટલા બધા ફ્રૂટના જ્યુસ ગરમ ઠંડા જેવા પીવા હોય એવા બને. એના આઈસ્ક્રીમ પણ બને, બધું જ બને, પણ બનાવજો.
આ કાળી દ્રાક્ષ ને એ છે આપણે ખજૂર, એની અંદર મેં છે ને શું કર્યું છે ખબર છે? ચોકલેટ પાવડર નાખ્યો છે, દેખાય છે? આ ચોકલેટનું બનશે અત્યારે જ્યુસ, આપણું ચોકલેટનું બનશે. કેમ કે આમાં કેવું હોય ખબર છે કે છોકરાઓ ખજૂર અને દ્રાક્ષ ને બધું ના જ ખાતા હોય. આખું તો તમે આપો તો ના જ ખાય. એટલે આ રીતે આ ફોર્મમાં આપો ને તમે ને, તો આનો આઈસ્ક્રીમ પણ બહુ સરસ બને છે. આઈસ્ક્રીમ પણ બહુ જ ફાઇન બને બધા. તો બતાવીશ, મેં આઈસ્ક્રીમો પણ બનાવ્યા છે.
એ છે ને વાઈફાઈ સેલ્યુલર એવું કરી દેવાનું.
ચોકલેટ પાવડર કેટલો નાખ્યો છે?
એક ચમચી. એક ચમચી, એક જ ચમચી.
Ma'am, you said to put dates too.
એ તો મારી ક્વોન્ટિટી ઓછી છે ને, તમારે તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમારે નાખવાનું.
Ma'am, you said to put dates too.
અચ્છા, અને છે ને તમે દૂધમાં પણ કરી શકો. હા, શું કહો છો?
You said to put dates.
શું કહે છે?
હા, ખજૂર મૂકવાનું કીધું એવું પૂછે છે. હા, પણ
वतीने काढण्यात आलेला आहे. एकंदरीतच उजनीचं पाणी हा जो पेटलेला विषय होता आता कुठेतरी शांत झाला. यामध्ये अजित पवार आणि पालकमंत्री.
શેના ખજૂર? હલો,
તમે અંદર ખજૂર નાખવાનું કીધું ને, તો એનું પૂછે, કન્ફર્મ કરે છે.
હા,
કાળી દ્રાક્ષ અને ખજૂર લીધું એવું કે છે, બરાબર?
હા, કાળી દ્રાક્ષ ને ખજૂર જ લીધું.
We have to wash.
હા, યસ.
યસ યસ, મને ઇંગ્લિશ ઓછું આવડે છે. હા,
કઈ નહીં, અમે બધા છે ને ટ્રાન્સલેટર્સ બધા, ચિંતા ના કરો.
आप लोग हिंदी में बात करोगे तो मैं कर लूंगी, इंग्लिश में समझ में आता है, बोलना नहीं आता है.
Okay, ma'am.
જો લખે છે માઇક્રોસોફ્ટ.
આ એક ચમચી પલ્પ લીધો છે જો. અને તમે દૂધમાં પણ કરી શકો. હા, તમે અને દૂધમાં લસ્સી બનાવી શકો, અરે સોરી, દૂધ પણ બનાવી શકો. કેમ કે આમાં કોઈ ખટાશ નથી આપણે ઉપયોગ કર્યો, પણ દ્રાક્ષ જનરલી એની ખટાશ આવતી જ હોય છે, પણ તો દૂધમાં તો બહુ જ ફાઇન લાગશે મને કાળી દ્રાક્ષની. આપણે અત્યારે પાણીનો ઉપયોગ કરીશું, દૂધમાં નહીં બતાવતા. આમાં છે ને હું કોઈ એવા કોઈ પદાર્થો નથી વાપરતી. હા, ડાયરેક્ટ આપણે લાઈવ જ ખાલી બધું ક્રિએશન બનાવીએ છીએ.
જો આ તૈયાર થઈ ગયું. હવે આને આપણે મધમાં જ નાખવાનું, મધ નાખવાનું છે, ચાસણી નથી નાખવાની, મધ નાખવાનું. પછી કાળા મરી આટલી હફ ચમચી જેટલું મધ નાખી દેવાનું, હફથી ઓછી, હા હફથી પણ ઓછી. હવે છે ને કાળા મરી, સેજ આદુનો પાવડર અને જીરું, બસ આટલું નાખીને પી જવાનું.
આદુનો પાવડર કીધું, આદુનો પાવડર
આ આદુનો પાવડર છે.
એટલે સૂંઠ જ ને?
હા, સૂંઠ જ. આ ડરી કાઢી છે પેલી આખી વાતેલી ગઈકાલે મેં કે મુખવાસ તરીકે આખી અમે ચૂસીએ છીએ રોજ રોજ ચૂસવાનું ટેવ છે અમને. એક લવિંગ, એક આદુની ટુકડો, આ બધું રાત્રે તમે સુવાના હોય ને, જમી લીધા પછી તમે મુખવાસ ખાતા હોય છે ને, ઘણા લોકો વરિયાળીને એના વગર ન જ ચાલે. મારા મિસ્ટરને નથી ચાલતું. મારા મિસ્ટરને વરિયાળી જોઈએ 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 જ, કમ્પલસરી. ગમે તે થાય તો મારે શેકવી પડે. મારી છોકરીને ને મારા હસબન્ડને, આ બંનેને વરિયાળીની ટેવ જ છે. પણ તોય છતાં હું મારા હસબન્ડને એક લવિંગનો ટુકડો અને આદુનો ટુકડો, આ બંને રોજે ચૂસવા આપું છું. તો આપણે આ જે સિંગિંગ કરતા હોય, ધારો કે કીર્તન ઠાકોરજીના છે કે ગાયનો ગાતા હોય કે કંઈ પણ હોય, તો આ વસ્તુ તમે લઈને ચૂસો ને તો ગળું સાફ થઈ જાય. રોજ ના ચૂસો, 2-4 દિવસે ચૂસો. બાકી ચોમાસું આવે ને તો અવશ્ય ચૂસજો, તો પાછો કોરોના આવ્યો કોરોના આવ્યો ના થાય. એટલે અત્યારથી જ ચાલુ કરી દેજો.
Ma'am, can you repeat it?
શું?
એક વાર ખાલી રેસીપી બોલી જાવ ને.
શેની? ખજૂરની?
No, ma'am, not recipe.
ખજૂરની?
Then what?
Ma'am said that this green, what is that?
We should have ginger.
Yes, that
Ginger is a good thing to what I can say. उसको मुंह में रखना चाहिए थोड़े टाइम के लिए.
It is very good for the digestive system.
Yes, digestive system. It is good.
Yes.
It improves digestive system.
That's why we have to keep it in our mouth for some time. Okay.
Okay. Okay.
Small piece of ginger.
કલર દેખાય છે?
Yes, I can see.
Test B health બી તમે આજે ખરેખર પ્રૂવ કરી દીધું.
સવાલ જ નહીં ને. કરવાનું તો મનથી જ કરવાનું, નહીં તો કશું જ નહીં કરવાનું.
સિરિયસલી હેટ્સ ઓફ. હા, તમે કન્ટિન્યુઅસ છેલ્લા કેટલા દિવસથી સેશન્સ લઈ રહ્યા છો અલગ અલગ, એ પણ, અને બધી આટલી બધી તૈયારીઓ કરવાની.
એક વાત કહું, માણસને જિંદગીમાં કંઈક કરવું હોય ને, હે ને, તો તમે અત્યારે મને એક ક્ષણ પણ કશું કહો ને અત્યારે કે ભાઈ ભારતીબેન આ કરવાનું છે, તો મારે કરવાનું જ હોય ને તો એ ક્ષણે કરી જ નાખવાનું, પછી મારે એના ઝાલા નહીં મારવાના.
બસ બધા જોડે રેસીપીની સાથે આ પણ શીખીને જશે આજે તમારી જોડે.
કેમ કે જિંદગીમાં એક વસ્તુ યાદ રાખો કે જે વસ્તુની તક તમને જયારે મળી હોય ને, અને જો એ તકને તમે ન લઈ લો ને તો ગયા સમજી લેજો. એટલે હું કોઈ તકને ગુમાવતી નથી. મારા ઘરનું કામ પડ્યું હોય ને અને બહારથી કોઈ કોલ આવ્યો હોય ને કે કશું કંઈક કોઈ પ્રોગ્રામ હોય કે કંઈક પણ હોય તો બધાને ફેંકી દેવાના, પહેલા બહાર જઈ આવવાનું. કેમ કે બહારની તક પછી મને ફરી બીજે દિવસે નહીં આપે. ઘરનું કામ તો રોજ કરવાનું છે મારે, તો પછી આવીને થઈ શકે ને. આ તો જો હું તમને એક વાત કહું, હું એક ચોક્કસ સિરિયસલી વાત કહું કે અભિમાન નહીં કરતી, પણ ઘણી બધી બહેનો મારા સાથે જોડાયેલી છે ને અત્યારે, ઘણી બધા હું એનજીઓ સાથે પણ સંકળાયેલી છું. ઘણી બધી બહેનો મને એવું કહેતી હોય છે કે બેન તમે આ કેવી રીતે સમય કાઢો છો, કેવી રીતે આ બધું કરો છો તમે, તો તમે કેટલા કલાક ઊંઘો છો, એવું બધું પણ મને ઘણા બધા પૂછતા હોય છે. તો અને મને પાછી એવું પણ કહે કે તમે આટલું બધું સરસ સરસ કરો છો તો અમને આવી તક આપતા હોય તો હું ચોક્કસ એ લોકોને તક આપવાની કોશિશ કરતી જ હોઉં છું. હું પોતે મારા ઘરે જ મેં રસોઈનું કોમ્પિટિશન રાખી હતી, એવી બધી મહિલાઓને કે જે મહિલાઓ મને આ શબ્દ કીધા હતા એવી મહિલાઓની મેં કોમ્પિટિશન મારી ઘેર રાખી હતી. એમાંથી ફક્ત 10 જ મહિલા આવી, બાકીની બધી મહિલાઓને પૂછ્યું કે તમે લોકો જે બોલ્યા હતા એ લોકો ના આવ્યા. તો અમે તો કેમ ભાઈ એવું? કે ભાઈ અમારે તો છે ને 2 થી 4 સુવાનો ટાઈમ, એ અમારે ના ગુમાવાય. પતી ગયું. તો તમે જિંદગીમાં શું કરી શકો? કઈ ના.
અમને એમ કે તમે આજે ચાસણી વાળા શરબત બતાવશો એટલે, પણ અમને તો ખરેખર કંઈક નવા અને હેલ્ધી શરબતો જોવા મળી ગયા.
ના, હું તમને બીજા બતાવું છું. હવે હું મારે એના પર આવી જાઉં. જો હવે છે ને હું તમને હજુ બી આ કોરોનાનો જ એક શરબત છે આપણો, કે જે ઇમ્યુનિટી આપણી શરીર બરાબર વધારે, કે એક ફેંક મારીએ ને તો નીચે પડી જવાય. આ છે મોસંબી ને નારંગી નો પાવડર. આ જેના છોડા છે, હં, આ છોડા છે નારંગી, મોસંબી અને લીંબુ. અને જો લીંબુ લાવવાનું ભૂલી ગઈ છું, પણ એટલે મેં રસ બનાવું છું, હું તમને બતાવું.
આનું લાઈવ પણ તમે કરી શકો, તમે પાવડર પણ બનાવી શકો, બધું કરી શકો. અને અત્યારે તો બજારમાં તમે ટ્રેન્કનો પાવડર પણ મળે જ છે હવે, એ પણ સારો જ આવે છે. એટલે તમે ડાયરેક્ટ એનું પણ કરી શકો, એનું પણ તમે કરી શકો કે એ નારંગીનો જ આવે છે.
Ma'am, can you show it? I Hello.
Yes,
નારંગીના મોસંબીના પાવડરમાં થોડી કડવાશ કેમ લાગે છે?
તો નહીં આવે, જરાય નહીં આવે, સહેજ પણ નહીં આવે. તમે જો હવે અહીંયા પીવા કોઈ આવવાની એટલે મેં કહી તો ના શકું, પણ અમે પીએ છીએ એટલે હું કહી શકું ગેરંટીથી કે નહીં આવે, નહીં આવે.
Ma'am, can you zoom it?
એટલે કડવાશ તો સહન તો કરવી પડે ને થોડી ઘણી તો. બધું તમે કડવું ના જોઈએ, બધું ગળ્યું ગળ્યું થોડું જોઈએ. તો આ નારંગી મોસંબીમાં હું કન્ફ્યુઝ થઈ જાઉં છું ને, એટલે મેં તમને નારંગી કોને કહેવાય એ ખબર નહીં, મોસંબી કોને કહેવાય એ ખબર નહીં, પણ હું નારંગી ને મોસંબી બંને બતાવું છું. હા ને,
બરાબર છે, આ મોસંબી જ છે, પરફેક્ટ.
મોસંબી છે ને? હા, મને ખબર. હા,
સંતરા અને મોસંબી આપણી નોર્મલ ભાષામાં કહીએ તો.
મને હસવાની ટેવ છે એટલે હસું છું હું તો. બતાવી દઉં આ, બસ આ ચાર બતાવ્યા, બીજા બે લાઈવ બતાવી દઉં. પછી બીજી બધું તમારે કોને ક્વેરી હોય તો મને બધી પૂછો. મેં ઘણા વર્ષ શરબતોનું તૈયાર કર્યું જ છે. હું તમને આ પાવડર બતાવી દઉં. જો આ દરેની ખાંડ આવે ને આપણી, એની અંદર બનાવે છે.
કેવી રીતે બનાવ્યો?
આ આપણે આ મોસંબી હોય ને, આ મોસંબી એને આખી અગાસીમાં તડકો જયારે વધારે હોય ને ત્યારે આવી રીતે સૂકવી દેવાની, આ રીતે સૂકવી દેવાની.
કટકા કરી નાખી, એટલે કટકા કરી
નાના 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 ગોળ કકડા કરવાના, બહુ એ નહીં કરવાના. જો આવી રીતે પૈતા જેવું.
પૈતા પિતા જેવું.
હા, પૈતા, પિતા નહીં પૈતા. પિતા ક્યાં બનાવો છો?
પૈતા પૈતા.
પૈતા દેખાય છે?
હા.
એને અગાસીમાં જયારે સસ્તી હોય ને ત્યારે લાવીને સૂકવી દેવાની, કે અત્યારે તો બહુ ભાવ આસમાને ચડ્યો છે. હું તો બધા પાવડર બનાવી મૂકું છું ઘરે. હા, હું બનાવી મૂકું છું, મને આળસ નહીં આવતી, મને નહીં આવતી. મને જ્યારે પણ કોઈ સસ્તી વસ્તુ લાગે ને એટલે હું તો કિલો બે કિલો ઉઠાવી દઉં.
શીખવાનું.
આ એક ચમચી હું તમને એને સૂકવી અને એને એકદમ સરસ કડક થઈ જાય ને એટલે એને ક્રશ કરી દઉં છું. એને પાવડરને ક્રશ કરી દીધો છે.